Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો Bharuch.
એકસો આઠ એમ્બ્યુલન્સના સ્ટાફ દ્વારા સળગી રહેલી રિક્ષાની આગ પર કાબુ મેળવી સરાહનીય કામગીરી કરી. આમોદ તાલુકામાં ગુજરાત સરકાર દ્વારા ફાળવેલી એકસો આઠ એમ્બ્યુલન્સ જે આમોદ તાલુકામાં જંબુસર રોડ પાણીની ટાંકી પાસે હોટસ્પોટ લોકેશન પર રહે છે, જ્યાં એમ્બ્યુલન્સ ઊભી હતી તેની સામે જ માર્ગ પર ગત રોજ આશરે સાડા બાર વાગ્યાના સુમારે એક ઓટો રિક્ષા પસાર થઈ રહી હતી. તે દરમિયાન રિક્ષામાં અચાનક આગ લાગી હતી. ત્યાં એકસો આઠ પર ફરજ પર હાજર પાયલોટ હિંમતભાઈ હટીલાએ એકસો આઠ એમ્બ્યુલન્સમાં આવતા અગ્નિશામક સામાન લઈ સળગતી રિક્ષા પાસે પહોંચી રિક્ષાની આગ પર કાબુ મેળવી રિક્ષામાં સવાર ચાર પેસેન્જર અને ડ્રાઈવર સહિત માલહાનિ થતાં બચાવી હતી. એકસો આઠમાં અપાતી ફર્સ્ટ રિસ્પોન્ડર ટ્રેનિંગ આ રીતે ઉપયોગી સાબિત થઈ હતી. આમોદ એકસો આઠના પાયલોટ હિંમતભાઈ હટીલા તેમજ ઈએમટી પારુલબેન રાઠવાએ એકસો આઠમાં દર્દીને સારવાર સિવાય અલગનું આજે ઓટો રિક્ષાની આગ હોલવી એક અલગ કામગીરીનું ઉદાહરણ આપ્યું હતું. રિક્ષા ડ્રાઈવરે એકસો આઠ આમોદના સ્ટાફની આ કામગીરીને બિરદાવી તેઓનો આભાર વ્યક્ત કર્યો હતો. Yakub Patel, Bharuch.